જો આજે આપણે આ લાઈફમાં સફળ થવું હોય તો આપણે આજે એ ત્રણ વને છોડવા પડશે. So hi friends, I am ID Khushal, welcome to my channel. તો આજે એ ત્રણ વ કયા છે એવા શબ્દો કે આજે આપણે આપણી લાઈફમાં સફળ થવા માટે આપણને બહુ અને અગત્યના કામ આવી શકે એવા ત્રણ શબ્દ છે. તો પેલું છે વટ, બીજું છે વતન, ત્રીજું છે વ્યસન. તો ફ્રેન્ડ્સ, તમને આજે આ ત્રણ શબ્દ સાંભળીને નવાઈ લાગી હશે કે આવા આ ત્રણ નાના એવા શબ્દ છે આપણી લાઈફને સુધારી શકે છે કે આપણે લાઈફમાં આગળ વધવા માટે આ ત્રણ શબ્દ આપણને કામ આવી શકે છે. તો આ ફ્રેન્ડ્સ, આ ત્રણ શબ્દ ખૂબ સાંભળવામાં નાના લાગશે તમને, પણ એ બહુ અગત્યના અને બહુ મહત્વના શબ્દ છે. તો આજે આપણે એ શબ્દને થોડું ડિટેલમાં સાંભળીશું. તો પેલું છે વટ, કે આજે વટ એટલે શું? કે તમને જો આમ સાવ એટલે સાવ આપણે જે ગુજરાતી ભાષામાં તમને બોલી દઉં ને કે વટ એટલે કે આજે કોઈ પણ વ્યક્તિ, આજે તમને ખબર છે કોઈ પણ વ્યક્તિ ઘણી બધી ફિલ્ડ છે, કોઈ પણ ફિલ્ડમાં કામ કરતો હોય છે, પણ આજે એ વ્યક્તિને કોઈ પણ ફિલ્ડમાં એક અલગ લેવલનું, એક હાઈ લેવલનું જો તે સ્ટેપ કે લેવલ પાર કરી જાય છે, તો ત્યારે તે વ્યક્તિ એના મનથી એવો સમજે છે આજે કંઈક હું છું, આજે મારાથી કંઈક થઈ શકશે, આજે મારા સિવાય કાંઈ કોઈનાથી ના થાય. તો આ શબ્દ કેવો છે કે આજે એ વ્યક્તિને એક વટ આવી ગયો એમના પોતામાં. તો આજે હું એ જ કહેવા માગું છું કે ભાઈ, તમે કયા પણ સ્ટેજ ઉપર, કયા પણ લેવલ ઉપર તમે આજે વટ ન રાખવો જોઈએ. જો તમે વટ રાખીને ચાલ્યા તો તમને પણ આજે ખ્યાલ છે કે તમે જે તે સમયે તમે કોઈ પણ ફિલ્ડમાં જોઈન્ટ થયા હતા ત્યારે તમે ઝીરોથી સ્ટાર્ટ કર્યું હતું, તમે ઝીરોથી એક લેવલ ઉપર પહોંચ્યા હતા કે નહીં? જો તમે એ ઝીરોથી એક લેવલ ઉપર પહોંચ્યો, તમારું જે ડ્રીમ હતું કે આજે હું આ લેવલ પર પહોંચું, પણ આજે આપણે જોઈએ તો કોઈ પણ વ્યક્તિ છે ને તેને પચાવી શકતો નથી લેવલને, કે આજે તે ક્યાં ઝીરો હતો ને ક્યાંથી ક્યાં લેવલમાં ગયો, તો પણ તે વ્યક્તિ પચાવી નથી શકતો. પચાવી નથી શકતો એટલે કે શું? કે આજે તે વ્યક્તિમાં ઈગો આવી જાય છે કે વટ આવી જાય છે. હા ફ્રેન્ડ્સ, તો હું તમને આજે એ જ કહું છું કે તમારે જો એક લેવલ પર પહોંચ્યા પછી પણ જો તમારે ટકવું હોય ને તો તમારે ઈગોને છોડવો પડશે. જો તમે ઈગોને નહીં છોડો ને તો તમને ઈગો છે ને એ તમને આજે તમે કયા પણ કે કોઈ પણ લેવલ ઉપર હશો, પણ તમે પાછા તમારા ઝીરો લેવલ પહોંચવામાં તમને ખૂબ જ ઓછા ટાઈમમાં તમને પાછો તમારો ઈગો તમને પહોંચાડી દેશે. શું કામ ને કે આજે કોઈ પણ વ્યક્તિ ઈગોથી સામેવાળી વ્યક્તિમાં વાત કરતો હોય છે, પણ જ્યારે જો સામેવાળી વ્યક્તિ એવી હોય છે કે ભાઈ આજે કોઈ પણ તમે જોઈ લ્યો, આજે તમને કોઈ રિસ્પેક્ટ આપે કે સારી રીતે વ્યવહારની રીતે વાત કરે તો તમને પણ આજે સામે વ્યક્તિ પાસે અને સામે વ્યક્તિ સાથે તમને કામ કરવાની મજા આવશે. પણ જો તમે એક ઈગો લઈને કે તમારામાં એક ઈગો લઈને બેઠા હોય કે આજે હું છું ભાઈ, જે હું જેમને કે મારી ટીમને આજે કંઈ પણ કહું તો એ ટીમ મારા કહેવાથી કામ કરવી જોઈએ. પણ ના ભાઈ, એવું નથી હોતું. કંઈક આપણે મેં એક જગ્યાએ એવું સાંભળેલું હતું કે એવા શબ્દ મેં સાંભળેલા હતા કંઈક, કેમ કે ભાઈ આજે તમારાથી ભલે સામે વ્યક્તિ નાનો હોય, પણ તમે ક્યારેક એ નાના વ્યક્તિનું સાંભળો કે ભાઈ નાનો વ્યક્તિ તમને શું કહેવા માગે છે, તમને શું સમજાવવા માગે છે. કંઈક એ પણ વ્યક્તિ સાચો હોય છે. આજે જીવનમાં કાંઈ પણ એવા નિર્ણય લેવાના હોય તો આપણે એમ કે ભાઈ આજે તું નાનો છો, ભાઈ તને આજે શું ખબર પડે, મેં બધી વસ્તુ જોયેલી છે, ભાઈ મેં આમાં ટાઈમ કાઢેલો છે, મેં ભાઈ આમાં 5 વર્ષ 7 વર્ષ ટાઈમ કાઢ્યો, તું તો હજી આજે નવો નિશાળ્યો છો, આજે તને શું ખબર પડે? પણ ના ભાઈ, એવું હોતું નથી. શું કામ ને કે આજે કોઈ પણ વ્યક્તિ નાનો સમજીને એને ઇગ્નોર ના કરવો જોઈએ. આજે એનામાં પણ કંઈક ખાસ એવી ટેકનિકલી બુદ્ધિ હોય છે કે તેમના પાસે એવા કંઈક વિચાર હોય છે કે જે આપણે જે વિચારતો હોય નથી એનાથી આગળનું વિચારતો હોય છે, જેથી કરીને તે વ્યક્તિએ તેમનો ઇગ્નોર ન કરીને ત્યાં એમની પાસે વટ ના રાખવો જોઈએ. એટલે જ કહે છે કે આજે કોઈ પણ વ્યક્તિ જો લાઈફમાં સફળ થવું હોય તો તેમને વટ છોડવો પડશે, ઈગો છોડવો પડશે. તો બીજું છે વતન. આજે તમને બધાને ખબર હશે ભાઈ, ગુજરાતી લોકો છે કે ગુજરાતી માણસો છે જેમને ખબર છે, જે આજે ગુજરાતી સમજે છે કે વતન એટલે શું? તો કે વતન એટલે કે આપણી જન્મભૂમિ કે આપણું જન્મસ્થળ. આજે જો તમારે કંઈક લાઈફમાં આગળ વધવું હશે તો આજે આપણે શું કરશું? આજે કોઈ સિટીમાં, કોઈનો સિટીમાં જન્મ થયો હોય, કોઈનો ગામડામાં જન્મ થયો, આજે સ્કૂલ ટાઈમ હોય કે કોલેજ ટાઈમ, ત્યાં સુધી આપણે ગામડે અથવા સિટીમાં અભ્યાસ કરતા હોય છે. પણ આજે કોઈ પણ વ્યક્તિને કંઈક બનવું છે, કંઈક એમના ગોલ છે, કંઈક એમને ગોલ અચીવમેન્ટ કરવા છે, તો તેમને તે વ્યક્તિએ કાં સિટી છોડીને ક્યાંક બહાર જવું પડશે સ્ટ્રગલ કરવા માટે. જો તમે બહાર જશો તો તમને કંઈક અનુભવ થશે. પેલું કીધું છે ને ભાઈ, અનુભવ રહ્યો ને એમને કોઈ પણ પહોંચી ના શકે. તમને જેટલો અનુભવ થશે તમે એટલા આગળ વધશો. જો તમારે આજે કંઈક કરવું હોય તો તમારે ગામડું અથવા સિટી છોડીને બહાર જવું પડશે. જો આજે તમને એક ઉદાહરણ દઉં કે આજે કોઈ પણ વ્યક્તિ તમે જોઈ લો, આપણી આજુબાજુ હોય કે આઉટ ઓફ સિટીમાં હોય કે દેશની બહાર હોય, કોઈ પણ વ્યક્તિ છે જે સક્સેસફુલ વ્યક્તિ છે, તમે જેનું તમે બેકગ્રાઉન્ડ ચેક કરજો કે તે વ્યક્તિ ક્યાં હતો અને તે કયા લેવલે છે અને તે વ્યક્તિએ એ ટાઈમમાં એને શું શું કર્યું, કે આજે તે વ્યક્તિ ક્યાં પહેલાં રહેતો અને ક્યાં જઈને તેને મહેનત કરીને સક્સેસફુલ તરફ આગળ ગયા છે. તો આપણે આજે જોઈએ તો લાઈફમાં જો સફળ થવું છે તો આપણે વતન છોડવું પડશે. આ આપણને એવું થાય કે વતન એટલે કે આપણે જે આપણા સગા સંબંધી, આપણા ફેમિલી, આપણું ગ્રુપ સર્કલ, બધાને છોડીને આપણે ક્યાંક જવું પડશે, કાં સિટીમાં જવું પડશે, કાં દેશની બહાર જવું પડશે. જો તમે આનો પીછો છોડશો તો તમે તમારા ગોલ તરફ સુધી આગળ વધી શકશો. પણ આજે આપણે જોઈએ તો ઘણા વ્યક્તિ એવું કહે છે કે ભાઈ ના ના, હું તો ક્યાંય છોડીને જવાનો નથી, ભાઈ મારે તો અહીંયા રહીને જ કામ કરવું પડે છે. પણ જો આજે તમારે જો સફળ થવું હોય ને, તો તમારે આજે ખૂબ જ મહેનત કરવી પડશે. મહેનત એટલી કરવી પડશે કે તમારે કહેવાય છે ને કે દિવસ રાત એક કરવો પડશે. આજે જો દિવસ રાત એક એટલે કે આજે તમે કોઈ પણ જો સક્સેસફુલ મેન હોય, સક્સેસફુલ વ્યક્તિ, એમની તમે સ્ટોરી જોતા હોય કે ક્યાંક એમની સ્પીચ આવતી હોય, તો એ વ્યક્તિના મોઢામાંથી એક જ શબ્દ નીકળતો હોય બધા વ્યક્તિના કે તમારે આજે રાત દિવસ એક કરવી પડશે. જો તમે રાત દિવસ એક કરશો તો તમે કંઈક આગળ વધી શકશો, નકર આગળ વધવામાં તમને પ્રોબ્લેમ આવે છે. જો એક વખત પ્રોબ્લેમ ચાલુ થઈ ગઈ આપણા મગજમાં તો આપણે પાછા પડી જઈએ. એટલે જ આપણે હું તમને કહેવા માગું છું કે તમારે જો કંઈ સક્સેસ થવું હોય, કંઈ સફળતા મેળવવી હોય તો તમારે વતન છોડીને બહાર જવું પડશે. ત્રીજું છે વ્યસન. હા, આજે આપણે જોઈએ તો 90%થી ઉપર લોકો વ્યસન હોય છે. હાલો, આપણે સમજ્યા તો ખરી કે વ્યસન તો આજે બધાને હોય છે, પણ અમુક વસ્તુ એવી હોય છે કે આજે જે વ્યક્તિ ઝીરોમાંથી હીરો બનતા હોય છે, કે આજે એક વ્યક્તિ એવો છે કે જે સાવ મિડલ ક્લાસ ફેમિલી હતો, ત્યારે તમને કંઈ વ્યસન નહોતું, એ આજે મહેનત કરીને એક લેવલ પર પહોંચે છે. જ્યારે તેમની પાસે ઇન્કમનો સ્ત્રોત ચાલુ થાય છે ત્યારે તે વ્યક્તિને આપણે જોયું કે ઘણા એવા બધા વ્યસન છે કે તે ઓટોમેટિક એના જીવનમાં આવવાના ચાલુ થઈ જાય છે. શું કામ ને કે આજે એ વ્યક્તિ એક લેવલ પાર કરી ગયો છે. આજે મેં એક યુટ્યુબમાં વીડિયો જોતો હતો, તેમાં મેં સાંભળેલું કે આજે એક વ્યક્તિ પાસે છે ને તે રૂપિયાવાળો થઈ જાય છે ને, એટલે તેમાં એ વ્યસન આવવાનું ચાલુ થઈ જાય છે. હું પણ વ્યસનમાં કંઈ ડિટેલમાં વાત નહીં કરું, પણ તમે સમજી જાજો કે વ્યસન માણસોમાં કયા કયા વ્યસનો આવે છે. આજે તમે તમારા સર્કલમાં કે આજુબાજુમાં જોતા જશો કે આજે કોઈ પણ વ્યક્તિ ભાઈ એક લેવલે નીચે હતો, પણ એક જગ્યાએ અને એક ટાઈમે એ ઊંચો વ્યક્તિ બની ગયો, તો એમાં કયા કયા વ્યસનો આવ્યા છે. તો મારું કહેવું એટલું છે કે ભાઈ તમે વ્યસન એવું રાખો કે તમે કંઈક એમાં પાછું આગળ વધો. તમે જે એક લેવલે પહોંચી ગયા તો તમે એવું વિચાર કે હવે આ લેવલે હું પહોંચી ગયો છું, તો એનાથી આગળ મારે વધવું હોય તો મારે શું કરવું પડે મારી લાઈફમાં, મારે કેટલું હજી કામ કરવું પડે કે મારે કેવી રીતના કામ કરવું પડે, તો હું આજે આના કરતાં હું એક બીજા લેવલ કે બીજા પ્લસ પોઈન્ટ ઉપર જઈશ કે બીજા લેવલે જઈશ. તો આજે આપણે આ ત્રણ જોઈએ કે વટ, વતન અને વ્યસન. જો મિત્રો તમે આ ત્રણ શબ્દ તમારી લાઈફમાં, તમારી જિંદગીમાં ઉતારી લીધા તો તમને આજે કોઈ પણ વ્યક્તિ એવો નથી કે તમને સક્સેસ થવામાં અને તમારી લાઈફમાં આગળ વધવામાં તમને કોઈ રોકી શકે. તો આજે આપણે ત્રણ આ શબ્દ જોયા વિડીયોમાં, તો હું એવી આશા રાખું છું કે તમે એમાંથી ભલે ત્રણે ત્રણ શબ્દનો પણ એકાદો શબ્દનો મગજમાં તમે એક શબ્દ મગજમાં ઉતારજો. હું તો ખાસ.